ટંકારા તાલુકાના ગજડી નજીક આવેલા ડેમી ત્રણ સિંચાઈ યોજનાના દરવાજા અને સીલવે જોખમી હોવાનો સરકારી એક્સપર્ટ કમિટીનો અભિપ્રાય આવતા આ ડેમને તાત્કાલિક ખાલી કરવા સરકારે ભલામણ કરતા સિંચાઈ વિભાગે આજથી જ ડેમ ખાલી કરવાની કાર્યવાહી શરૂ કરી છે. બીજી તરફ ડેમી ત્રણ યોજનાની હેઠળ સિંચાઈનો લાભ લેતા ખેડૂતોએ ડેમ ખાલી કરવા સામે વિરોધ દર્શાવતા ટોળે ટોળા ડેમ સાઇટ ખાતે એકત્રિત થયા હતા. ટંકારા તાલુકાના ગજડી ગામ નજીક આવેલા વિશાળ ડેમી ત્રણ જળાશયના દરવાજા અને સીલવે જોખમી બન્યા હોવાથી છેલ્લા એક વર્ષથી સિંચાઈ વિભાગની એક્સપર્ટ કમિટી દ્વારા ડેમની સતત અવરજવર મુલાકાત લઈને તાજેતરમાં જ આ ડેમની જળસંગ્રહ કરવાનો હિતાવહ ન હોવાનો અભિપ્રાય આપીને ડેમ ખાલી કરવા સરકારને સૂચના જારી કરતા મોરબીના ડેમી યોજનાના અધિકારીઓ દ્વારા ડેમ ખાલી કરાવવાની કાર્યવાહી શરૂ કરી હતી.
મારું નામ લક્ષ્મણભાઈ છે.
આજે ડેમ ડેમી ત્રણ ખાલી કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે, એના વિશે શું કહેશો?
આજે અત્યારે સરકારનો આદેશ આવ્યો છે કે આ ડેમ જર્જરિત હાલતમાં છે અને ખાલી કરવાનો છે. આ જે સરકારનો નિર્ણય છે એમાં અમારો સખત વિરોધ છે. ચોમાસાની દરમિયાન જ્યારે આની અંદર લાખો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું ત્યારે આ ડેમને કાંઈ થયું નહોતું, અને જ્યારે આ ચોમાસા પહેલાં ઉનાળાના સમયમાં જ્યારે આ મરામત કરી આની અંદર ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનો ખર્ચો કર્યો હતો, ટેસ્ટિંગ કર્યા હતા, ત્યારે આનો રિપોર્ટ હાવ સામાન્ય આવ્યો હતો કે ભાઈ આ ડેમ ભરો. જો આ રિપોર્ટ સારો આવ્યો હોય ત્યારે જ આ ડેમ ભર્યો હોય. અને હવે અત્યારે આ તાત્કાલિક આ લોકોએ જે નિર્ણય કર્યો છે તે અયોગ્ય નિર્ણય છે, કારણ કે આ નિર્ણય અમને ખેડૂતોને ગળે ઉતરે એમ નથી. આ પાણી છોડવામાં આવશે તો અમારો અહીંની અત્યારે જે પાક તૈયાર થયો છે તે અમારો પાક હાવ સંપૂર્ણ ફેલ જાય એમ છે.
ગજડી ગામનો, હાલો,
શું નામ તમારું?
કાનાભાઈ મારું નામ છે. હું ગજડી ગામનો ખેડૂત છું અને આજે ડેમી ત્રણ ડેમ છે, એ ડેમમાં સરકારનો એવો ઓચિતો નિર્ણય આવ્યો છે કે આ ડેમ જર્જરિત અવસ્થામાં હોય અને આ ડેમને સંપૂર્ણપણે ખાલી કરવાનો છે. તો આ જે નિર્ણય છે એ સરકારનો ઓચિતો નિર્ણય આવ્યો અને જો ડેમ ખાલી કરી નાખવામાં આવે તો આ ડેમના લાભાર્થી આજુબાજુના જે ગામના ખાતેદાર જે ખેડૂત લોકો રહ્યા એને સિંચાઈના પાણીથી લોકો વંચિત રહેશે અને હવે પછી એનો જે પાક છે એ સિંચાઈના અભાવે સંપૂર્ણપણે નાશ જાય. તો સરકારનું કહેવું એવું છે કે આ ડેમ જર્જરિત છે. તો જર્જરિત હોય તો આ ડેમ છેલ્લા ઘણા બધા વર્ષોથી આ ડેમ ભરાય છે. આની અંદર ઘણી વખત પૂર આવેલા, ઘણું બધું વરસાદનું પાણી આવેલું અને ઘણું બધું પાણી આ ડેમના દરવાજા ખોલીને આમાંથી વેણ દ્વારા લાખો ક્યુસેક પાણી જતું કર્યું. હજી સુધીમાં એવું કંઈ નુકસાન થયેલું દેખાતું નથી. તો સરકારનો આવો ઓચિતો નિર્ણય આ ખેડૂતને ગળે કંઈ ઉતરતો નથી. કે ખેડૂતનું કહેવું એમ જ છે આ બધા ખેડૂતોનું કે ભાઈ અચાનક હવે ચોમાસું પતી ગયા પછી હવે ડેમમાં કોઈ વરસાદનું નવું પાણી આવવાનું છે ને અત્યાર સુધીનું જે પાણી સ્ટોર કરવામાં આવ્યું આ છેલ્લા ચાર મહિનામાં, તો આ ચાર મહિનાની અંદર સ્ટોર થયેલું પાણી અચાનક જર્જરિત કરી અને કાઢી મૂકવાનું કારણ શું એમ? બરાબર, જો જર્જરિત હોય તો પહેલેથી ડેમ ભરવાનો થતો જ નહોતો.
તો સમજી શકાય એવી વાત હતી કે ભાઈ જર્જરિત છે ને ડેમ નથી ભરવાનો. પણ આ ડેમમાં તમે આજુબાજુની સાઈડ તપાસો, બરાબર છે, એ સાઈડ તપાસતા અથવા તો સામાન્ય વ્યક્તિ એક જોઈ શકે કે ભાઈ આ ડેમમાં કાંઈ એવું ખાસ જર્જરિત હોય, ડેમ તૂટી જાય ને નીચે નુકસાન થાય એવું કાંઈ છે નહીં. અને નીચેના જે લોકો છે ગામડાના, એ લોકોને કાંઈ વાંધો નથી, બરાબર છે. એટલે જર્જરિત કહી અને ડેમને ખાલી કરી અને ખેડૂતોને લાખો કરોડોની નુકસાન કરવા પાછળનો સરકારનો કે જે કાંઈ સિંચાઈ મિનિસ્ટ્રીનો હેતુ શું છે એનો સખત આ ગામના આજુબાજુના ખેડૂતો બધા વિરોધ કરે છે અને ડેમ કોઈ પણ સંજોગે ખાલી થવા દેવાનો થતો નથી. અને તેના માટે સરકાર ગમે તેટલો પ્રયત્ન કરે, બધા ખેડૂતો છેલ્લી હદ લગી લડી લેવાના મૂડમાં છે.
કેટલા ગામનો લાભ મળે છે સિંચાઈ?
આશરે લગભગ પાંચથી છ ગામ, ગજડી છે, કોયલી છે, રામગઢ છે, ખાનપર, ચાચાપર, નેસડા અને કૃષ્ણનગર, સાતથી આઠ ગામ થાય, બરાબર. અને હજારો વીઘા જમીન છે, હજારો વીઘા જમીનને સિંચાઈનો લાભ મળે છે. હા, અને ધારો કે અત્યારે આ ડેમ ખાલી કરી નાખે તો આ બધી સૂકી ખેતી થઈ જાય અને એનો ખેડૂતોને કરોડો રૂપિયાની નુકસાની જાય. અને ખાલી કરવા પાછળનો પાછો હેતુ એવો છે કે હવે પછી એમ કહે છે કે ચાર મહિના આ ડેમની અંદર વરસાદનું પાણી ફ્લો કર્યા પછી કોઈ નુકસાન થયું નથી ને હવે એમ કહે છે કે આ ડેમ જર્જરિત છે, તો હવે કે કઈ રીતે જર્જરિત થઈ ગયું એમ? અને જર્જરિત હતું તો એને કંઈ ભરવાનો કોઈ સવાલ નહોતો પહેલેથી. અને આ ગયા વર્ષે જ આ ડેમમાં ઉનાળામાં જે કાંઈ પાણીનો જે જથ્થો હતો એનો નિકાલ કરીને ડેમને રિપેરિંગ તો કરવામાં આવ્યું હતું. જો રિપેરિંગ કરવામાં આવ્યું હતું તો જર્જરિત કેમ છે? અને રિપેરિંગ કર્યું તો એ કોન્ટ્રાક્ટર કોણ હતા? તો આ સરકાર એની સામે કોઈ એક્શન લેવાની છે કે નહીં? બરાબર છે.